મારા બા એકસો ને છ વર્ષે સ્વર્ગવાસી છે. લાલા મહારાજ એકસો ને છ વર્ષે. એક દી હું આવ્યો પ્રોગ્રામ કરીને સામે બેઠો, મારી બા મને કે જીતુ હું મરી જાઉં પછી ભાગવત કથા કરજે મારી વાહે. મેં કહું મરી જાઉં પછી હું કામ, સાંભળીને જ જાઉં ને. નવલશંકર મહારાજ કચ્છ ગાગોદર વાળા મહારાજશ્રીને બોલાવીને સામે બેહાડીને એકો ને બે વર્ષની ઉંમરે એને ભાગવત સંભળાવી. સાહેબ ભગવાને કાંઈ કૃપા કરી હોય ને તો મા બાપની વાહે એકાદી જીવતા જગત્યું કરી લેજો બાપ. હા, સંપત્તિ કોઈની થઈ નથી ને થવાની નથી. લાલા મહારાજ એટલા અબજોપતિ માણસ મેં જોયા છે કોરોના કાળમાં હોસ્પિટલથી સીધા શમશાન સુધી છોકરા મા બાપનું મોઢું નથી જોઈ શક્યા. છોકરા માં કે બાપ છોકરાનું મોઢું નથી જોઈ શક્યા. કરોડપતિ માણસ, અબજોપતિ માણસ હોસ્પિટલથી સીધા શમશાન સુધી. હું પૈસો કામનો. ભગવાનની કૃપા હોય તો મા બાપનું નામ ઉજળું કરી લેજો બાપ, એકાદી નાની એવી ભાગવત કથા કરી લેજો. હે, પિતૃના મોક્ષાર્થે ભાગવત કથા. હવે એના ઉપર વાત કરું. તમને જ્યારે એવો વિચાર આવે કે પિતૃની પાછળ ભાગવત કરવી છે, એ વિચાર આવે ત્યાંથી જ પિતૃનો મોક્ષ થઈ જાય છે સાહેબ. તમને વિચાર આવે કે ભાગવત કરવી છે પિતૃ પાછળ, હા, પછી ભાગવત કરવી પડે. હા, પછી પડીકું વાળીને વિચારને મૂકી ન દેવાય. પછી ભલે સપ્તાહ કરીને હપ્તા કરવા પડે, પણ એકવાર સપ્તાહ તો કરી જ લેવી હો, પછી જે થવું હોય થાય. મેં મોટે ઉપાડે સપ્તાહ કરી હતી, મારા બાને સંભળાવી, હપ્તા ભરું છું, હજી ભરું છું. હપ્તાવાળા પાસે ન ચડાવી દઈએ. હા, પણ રાજી કેવા થયા ડોહીમાં, એકો ને છ વર્ષે રજા લઈને ગયા. હું પ્રોગ્રામ પૂરો કરીને છ વાગે ઘેરે આવ્યો, બેલ વગાડું તો મારા ધર્મપત્ની દરવાજો ખોલવા ઊભા ન થાય, મારા બા અવાજ સાંભળી જાય બેલનો. આ ડેલી હાથ દેતા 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 આવી અને કમાડ ખોલે. સૌથી પહેલા એમ પૂછે, જીતુ ભૂખ લાગી હોય ને તો બરણીમાં મમરા પડ્યા છે. આ માં જ કહી શકે સાહેબ. જય માતા બાબા. પોતે ભૂખા રહીને બીજાને ખવડાવે એનું નામ માં સાહેબ. સિત્તેર વર્ષના ડોશીમાં છોકરાને શાકભાજીનો ધંધો, શાકભાજીની રેકડી. માં મરણ પથારીએ પડી છે, માની સેવા કરવા જાય તો રેકડીએ કોણ જાય, અને રેકડીએ જાય તો માની સેવા કોણ કરે? એક દી માએ કીધું, દીકરા તું રેકડીએ નથી જાતો. માં તને મરતી જોઈને હું ક્યાં રેકડીએ જાઉં?
છોકરા રેકડી ઉપર બોર્ડ મારી દીધું તો આમાંથી જેને શાકભાજી ફ્રૂટ જે જોતું હોય લઈ જવાનું, જે કાંઈ પૈસા થાય પેટી નાખી દેવાના. હું મારી મારી માની સેવા કરવામાં છું. માએ આશીર્વાદ દીધા, જા તારી રેકડીનું ધ્યાન છે ને દેવદૂત રાખશે, કોઈ ચિંતા કરતો નહીં, તું મારી સેવા સેવામાં છો ને તારી રેકડીનું ધ્યાન દેવદૂત રાખશે. છોકરો સાંજે રેકડીએ જાય, હિસાબ કરે તો હોય એના કરતાં ડબલ પૈસા પેટીમાંથી નીકળે, ડબલ પૈસા. માના આશીર્વાદ માવતર ક્યાંય દી ફોકટ જાતા નથી. હા, માના આશીર્વાદ કોઈ દી નિરર્થક જાતા નથી સાહેબ. હે, કરોડપતિ છોકરો હોય તોય ભલે ને કોઈ એનો ભિક્ષુક છોકરો હોય, હાવ નાનો માણસ ખાલી રોજનું કરીને રોજ ખાતો હોય ને, મા આશીર્વાદ બેને એક હરખા જ આપે છે. કોઈ દી ભેદભાવ માએ બાપે નથી રાખ્યો સાહેબ. હા બેનો, આપણે શરૂ કરીએ કાર્યક્રમ. હું હમણાં દવાખાને દાંત પડાવવા ગયો, ડોક્ટર કે મોઢું ખોલો, મેં કીધું આ, હજી ખોલો, મેં કીધું આ, હજી ખોલો, મેં કીધું અંદર બેસીને પાડો. એક ભાઈ મને ત્રીજી એબીસીડીમાં અંગ્રેજીમાં સરનામું લખી દીધું, કોઈ વાત ઉકલે જ નહીં, બધા કલાકો વયા ગયા, હું રખડી ગયો કારણ કે સરનામું ઉકલે જ નહીં. એક વકીલ હતા, મેં કહ્યું વકીલ સાહેબ વાંચી દ્યો ને, મને કે ખબર નથી પડતી કાંઈ સરનામા એવા અક્ષર ગડબડિયા છે. એક ડોક્ટર હતા અહીંયા, મેં સાહેબ વાંચી દો ને, મને કે મને નથી અક્ષર ઉકલતા. પછી વિચાર આવ્યો, મેડિકલ સ્ટોર વાળા હોય ને, મેડિકલ વાળા એ ગમે ત્યાં ભણવા જતા હોય, મેડિકલ વાળા ગમે એ અક્ષર ઉકેલી દે. હું તો મેડિકલ સ્ટોરમાં ગયો, મેં વાંચી દ્યો ને, મને કે અઢાર રૂપિયા ને એંસી પૈસા દ્યો, ગોળીયું બાંધી દીધી. મેં કીધું પ્રોગ્રામનું સરનામું છે, મને કે તો ખબર નથી હો, તું લાવ મારું કાગડિયું પાછું લાવ. દર્દીનું ઓપરેશન કરવાનું હતું, ટેચર માથે હુવરાયો, અહીંયા શીરો પાડ્યો, મસાલો કાઢવાનો કાઢ્યો, બીજો મસાલો ફિટ કરી, ઝીણા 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 ટાંકા લીધા. દર્દીને રજા આપવા ગયો ને ત્યાં નર્સ આવી, ડોક્ટર ઉભા રહેજો, એક બ્લેડ ઘટે છે હજી. ઓલાને વરી પાછો ગોતો, ટેચરમાં તો ઓલો ટાંકા તોડીને બ્લેડ કાઢી, વળી ટાંકા લીધા, રજા આપવા ગયા તો કમ્પાઉન્ડર આવ્યો, સાહેબ ઉભા રહેજો, એક ચીપિયો ઘટે છે. વરી પાછો ગોતો, ટેચરમાં તોડી ચા ટાંકા તોડી ચીપિયો ઘટે, વરી ટાંકા, દર્દીનો મગજ હલી ગયો, સાહેબ ચેન નાખી દ્યો ના, વારે ઘડીએ ટાંકા તોડવાની. અમે લાલા મહારાજ ગાયોના લાભાર્થે ડાયરો કર્યો, એક દાદા એકાવન હજાર રૂપિયાનો ચેક લખી દીધો. મેં કીધું કામ થઈ ગયું ગાય માતાનું. મેં કીધું દાદા ચેકમાં સહી તો કરો, મને કે ગુપ્તદાન.
તારો બાપ દેવાનો હતો સહી વગરના પૈસા, ગુપ્તદાનિયા. આખો ડાયરો બગાડ્યો અમારો. અમારે એક ભાઈ નિહારમાં પંખો ભેટ આપ્યો ત્રણ પાંખડાનો, તે ત્રણે પાંખડા ઉપર એક એક પેઢીના નામ લખાવ્યા. તે લાઇટ લાઇટ આવે એટલે પેઢી ભરે, રામજી પ્રેમજી મૂળજી, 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 રામજી પ્રેમજી રામજી પ્રેમજી મૂળજી, રામજી. લાઇટ ગઈ તે પેઢી ઊભી રહી એની. આખા દાન દેવાની રીત છે. રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી. એ સાંભળજો, હાથી કદાચ લાડવો ખાતો હોય અને હાથીના મોઢામાંથી કદાચ અડધો લાડવો પડી જાય તો હાથી ભૂખો રહેતો નથી, પણ હજારો કીડીયું પેટ ભરીને ખાઈ શકે. હજારો કીડીયું. હાથીના મોઢામાંથી કદાચ અડધો લાડવો પડી જાય તો હાથી ભૂખો રહેતો નથી, પણ હજારો કીડીયું પેટ ભરીને ખાઈ શકે. બાપ બગાવું નાનું ખાજે બેન, ઉપાડો લીધો તમે તો. હવે આવો. હું ઓલો ભાઈ દઈ ગયો પાણી કે ચા? અટાણ પીવાનું, હવાર નાવાનું દઈ જાય. સેવા બહુ સારી છે ભાઈ. બામણનો દીકરો બે કલાક ત્યાં મહેનત કરે, પાણી તો પાવે એમ. તાળી પાડો એની, તાળી પાડો, સેવા છે નહીં. વાહ દોસ્ત વાહ. પણ અહીંયા મૂકી ગયો, અહીંથી મારે ઊભું થવાનું અહીંયા આવે. નળી લાંબી કર, એક કામ કર. ના, બહુ સારી સેવા છે, રાજી થયો. એક બેન મને કહેતા હતા, તમે બ્રાહ્મણ છો? મેં કીધું દ્વારકાનો ડિલક્સ બ્રાહ્મણ. મને કે સારા બ્રાહ્મણને ચા પાવી, તમે આવશો? હું તો સવારમાં આઠ વાગ્યામાં પૂગી ગયો. ચા બનાવી ઘટા ટોપ. મેં કીધું ચા તો સારી બનાવો છો. હે, મને કે ખાની દર તો હતા ને એટલે આદુ ચાવીને નાખ્યું. મારી અગિયારસ બગાડી હવાના પોરમાં. હું જઈએ ચા પીવતી મને બેન દેખાય. બેનોનું બપોરે જમવા બેન જમી લો એટલે કામવાળી નવરી થાય. હા, એ કામવાળી એટલું જમવા બેસવાનું, ભૂખ લાગે તો જમવા બેસીએ. લે જમી લો એટલે કામવાળી નવરી થાય. હા, ઘેરે ઘેરે હાલે આ બધું. બપોરે જમવા બે ને ઘરધણી જમવા જમવાના ટાઈમે અથાણું માંગે એટલે સમજવું કે શાક ખાવ ભંગાર બન્યું છે. જ્યાં જમવા જાય ત્યાં બધીને એક જ ફરિયાદ આવે છે, ડાયાબિટીસ. ડાયાબિટીસ ક્યાંથી આવી ખબર છે? મહાત્મા ગાંધીજી ગાંધી કાઢીને ત્યાં ડાયાબિટીસ કરી ગઈ. ડાયાબિટીસ હંમેશા પુરુષોને થાય છે, બહેનોને નથી થતી. સો એ કદાચ એકાદા બહેનોને હોય તો જય શ્રી કૃષ્ણ, બાકી નવ્વાણું ટકા પુરુષ. શું કામ ખબર છે? એકલા એકલા ઝાપટી આવ્યા હોય ને, બૈરા છોકરાને મૂકીને એકલા એકલા ખાય એને ડાયાબિટીસ થાય. ઓના હાટો હોકમ ભજીયા આવે, ભજીયા ખા, ભજીયા ભજીયા ખા હોગરા. પછી બપોરે અઢીસો રૂપિયાનું ભાણું ખાઈ આવે ભુજમાં જઈને. ખબર દાદુ એકલા ખાવા ગયા તો ડાયાબિટીસ થાય. બેનો સાચી વાત ને? ઓલા બેન હા પાડે એટલે હવે તમારું સાંભળો. હાલો, હા ન પાડી હોત તો બચી ગયા હોત. જે બહેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એને ગોઠણે વા થાય. ઓને બટેકાનું શાકને ભાખરીને ટિફિન ભરી હાંજી આવજે જા. પછી બપોરે બાર વાગે ચોખા ઘીનો એને વા થાય. જોલા બેન હાથ ભરો એને જો લાલ સાડી ભરો એ વિડીયો નાખો ની ઉપર. એક બેન કહેતા હતા ગોઠણ બહુ દુખે છે. મેં કીધું કેરોસીનની માલિશ કરો. ત્રણ દીજા કેરોસીન ચોપડું કાંઈ ફેર ન પડ્યો. મને કે ફેર નથી પડતો. મેં કે એમ નહીં, કેરોસીનનું પોતું મૂકીને દીવા હારી મૂકો, આ ગોઠણ જાય તો તારો વા જાહે.